વિધાનસભાના ચોમાસું સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત આજે જે પ્રકારે આ શ્રમિકોનો મુદ્દો છે ધારાસભ્ય ચૈત્ર વસાવા જે પ્રકારે જેલવાસ ભોગવી રહ્યા છે તે દરેકે દરેક મુદ્દે આકરું વલણ અપનાવ્યું છે જે પ્રકારે ગઈકાલે પણ જનવિશ્વાસ બિલ લાવવામાં આવ્યું હતું તે મામલે પણ આ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આકરી પ્રતિક્રિયા આપી હતી સાથે ગૃહમાં આ બિલને લઈને તેમણે તેમના સૂચનો અને તેમના મંતવ્યો પણ રજૂ કર્યા હતા અને તેમણે આ બિલ છે આ બિલને લઈને પણ ભાજપ પર પ્રહાર કર્યા હતા જે તેમનો સ્વભાવ રહ્યો છે ફરી એક વખત જે પ્રકારે ચૈતર વસાવા અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે અને જેલવાસના મુદ્દે અને વિધાનસભાના ગૃહમાં જે કાર્યવાહી છે તે દરેકે દરેક મુદ્દે આજે તેમણે પ્રતિક્રિયા આપી છે બપોરે જ્યારે વિશ્રામ પડ્યો ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા માનની શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈનું બધું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દેવી એમની વિરુદ્ધમાં ખોટા ષડયત્રો કરવા આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિશાવદરમાં વિશાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માની મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે કે બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણી વર્તન છે ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે એની પણ રજૂઆત મેં કરી આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે દ્વેષપૂર્ણ રીતે મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઈશાને કામ કરે છે એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ તાનાશાહી બંધ કરી દેવી જોઈએ વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા બબાવવાનું છે નહીં અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિક ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી શું કામ કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનો અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ દાટી અને દંડાવાળી સરકાર દીવાવાળા માણસો અમે તમારી ઈડી પીડી સીડી જે કઈ હશે એ ચેલેન્જ ને સ્વીકારી લઈશું પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલી ને આગળ વધશે આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જવી જોઈએ તો ભાજપના મિત્રોને જણાવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી લોકોની લોકોની મહેનત થી બનેલી પાર્ટી છે કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી અમે ભાજપના આ તાનાશાહી વલણ વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું બીજી વાત કે આજે આમ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આ વિધાનસભાના ચોમાસુ સત્રમાં સતત છવાયેલા રહ્યા છે અને જે તેમનો બહાર રહ્યો છે છે તે જ સ્વભાવ મુજબ સતત તેમને મોકો મળે ત્યારે તે ઓવરતી રહ્યા છે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે ગુજરાત વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેના પલે પલની અપડેટની માહિતી આપ સુધી હોટલાઈન ન્યૂઝ પહોંચાડી રહ્યું છે તે માટે હોટલાઈન ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહિ નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો